નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ધમાલ મસ્તી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. દ્વારકા જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવા ભરત આહીર, કેસુર કિંગ, Sumit ચાવડા તારીખ 31 મે શનિવાર બપોરે પોલીસે ધરપકડ કરી છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી ભરત આહિર વિવાદોમાં સંકળાયેલા છે. ત્રણેય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની ધરપકડ પાછળનું કારણ મિત્રો શું છે? જુગાર જેવી રમતોનું પ્રમોશન છે. આ ત્રણેય સિવાય બીજા એક યુટ્યુબરની ધરપકડ કરવામાં આવી છે. ભરત આહિર, Sumit ચાવડા, કેસુર કિંગ ત્રણેય છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન ગેમિંગ એટલે કે જુગારનું પ્રમોશન કરતા હતા, જેનો ખૂબ જ વિરોધ કર્યો હતો. મિત્રો, ભરત આહિર, કેસુર કિંગ, Sumit ચાવડા દ્વારા દ્વારકા પોલીસ અટકાયત કરવામાં આવી છે. આ ત્રણેય ધરપકડ પાછળનું કારણ ઓનલાઈન ગેમિંગનું પ્રમોશન છે. આ યુટ્યુબ ઓનલાઈન ગેમિંગ જુગાર પ્રમોશન કરતા હતા. દ્વારકા જિલ્લાના છેલ્લા ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો હતો, ત્યારે આખરે દ્વારકા જિલ્લાની પોલીસે આ યુટ્યુબરને ધરપકડ કરી હતી. મિત્રો, આવી જુગાર એપના લીધે સમાજમાં દૂષણ ફેલાય છે, જે બિલકુલ અયોગ્ય નથી. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી અમારી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, આવા અવનવા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં જોવા માટે.